Ayodhya માં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમદાવાદ સહિત રાજ્યના ત્રણસો સિત્તેર લોકોને આમંત્રણ અપાયું. બાવીસમી જાન્યુઆરી Ayodhya ની અંદર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આ મહોત્સવમાં અલગ અલગ ક્ષેત્ર સાથે જોડાયેલા આગેવાનોને આમંત્રણ અપાયું છે, જેમાં Gujarat માંથી બસો સિત્તેર સાધુ સંતો અને સો ઉદ્યોગપતિ અને સામાજિક આગેવાનોને આમંત્રણ અપાયું. આમંત્રિત મહેમાનોને ખાસ કોડ અપાયા છે. આ કોડના આધારે જ આમંત્રિતોને Ayodhya માં પ્રવેશ મળશે.
મંદિરના ઉદ્ઘાટનની તૈયારીઓ જોરશોરમાં ચાલી રહી છે, ત્યારે Gujarat માં અને અમદાવાદમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. મારી સાથે વિશ્વ હિન્દુ પરિષદના પ્રદેશ મંત્રી અશોક રાવલ છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, સૌથી પહેલાં એ કહું કે કેટલા લોકોને Gujarat માં આમંત્રણ આપવામાં આવ્યું છે અને પરિષદ તરફથી અથવા તો આપની જે ભગીની સંસ્થાઓ છે એમના તરફથી શું ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને?
બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ભગવાન શ્રી રામલલાની પ્રતિષ્ઠાના કાર્યક્રમ વખતે માત્ર બાવીસ તારીખના આમંત્રણોની વાત કરીએ તો કુલ આઠ એક હજાર લોકોનું આખા ભારતભરમાંથી આમંત્રણ મળ્યા છે. એમાં ચાર હજાર જેટલા સંતો હશે અને ચાર હજાર અન્ય વિશિષ્ટ વ્યક્તિઓ હશે, જે રાજદ્વારી પણ હશે, પરદે વિદેશના લોકો પણ હશે અને જે શ્રેષ્ઠ લોકો છે કે જેને ક્યાંક ને ક્યાંક એવોર્ડ મળેલા છે, કાર સેવામાં કોઈના પરિવારનો કોઈ ગુમાવે છે એવા લોકો હશે અને સમાજના બીજા શ્રેષ્ઠીઓ કે જેને સારું ડોનેશન પણ કર્યું છે, એવા બધા થઈને કુલ આઠ એક હજાર લોકો ત્યાં આગળ ઉપસ્થિત રહેવાના છે. Gujarat માંથી બસો ને સિત્તેર સંતોના આપણે આમંત્રણ આપ્યા છે અને એમાંથી બસો સિત્તેર સંતો જવાના છે અને લગભગ સો લોકો એવા છે કે જેના વિશિષ્ટ નામ આપણે કહી શકીએ, વિશિષ્ટ લોકો છે, એના વિશેષ આમંત્રણ મળ્યા છે. એમાં સો લોકોની અંદર ઉદ્યોગપતિ પણ છે, કોઈ સામાન્ય કાર્યકર્તા પણ છે જેને કાર સેવાની અંદર પોતાના પરિવારનું બલિદાન આપ્યું છે એવા લોકો પણ છે અને એવોર્ડ વિનર્સ છે એવા લોકો પણ છે. કુલ મિલાકર બસો સિત્તેર અને સો વિશિષ્ટ એમ કરીને ત્રણસો ને સિત્તેર લોકોને આમંત્રણ આપ્યું.
આમંત્રણ આપવામાં આવ્યું છે, આમંત્રણો ખાસ છે, એક કોડ પણ લખવામાં આવ્યો છે અને કેટલીક સૂચનાઓ પણ છે. સાહેબ, એ વિશેષતા શું છે અને એ કોડ સિસ્ટમ શું છે, કેવી રીતે ત્યાં જે લોકો આમંત્રિતો છે એમને પ્રવેશ મળવાનો છે અને એમના સિવાય જો જાય તો શું પરિસ્થિતિ થવાની?
સામાન્ય રીતે બાવીસમી જાન્યુઆરીનો જે કાર્યક્રમ છે એ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને પરમ પૂજ્ય સરસંઘ ચાલકજી મોહનજી ભાગવત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અને યોગીજી, આ ત્રણની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમનું આખું આયોજન થવાનું છે અને પ્રતિષ્ઠા થવાની છે. તો ત્યાં સિક્યુરિટીની પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો એવા લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે કે ત્યાં બારકોડ આપ્યો છે, દરેકના પાસની અંદર બારકોડ આપેલો છે. એ બારકોડવાળા હશે એ લોકો જ જઈ શકશે, એના સિવાય બીજા એ દિવસ પૂરતું બાવીસમી તારીખમાં જ કોઈ બીજો એન્ટ્રી નહીં લઈ શકે અને જો એન્ટ્રી લેવી હશે તો એની ત્યાંની વ્યવસ્થામાં મંજૂરી લેવી પડે.
ધન્યવાદ. એના સિવાય બીજી કોઈ કઈ આયોજન પરિષદ દ્વારા અથવા તો ભગીની સંસ્થાઓ દ્વારા કંઈ કરવામાં આવ્યા હોય?
સંઘ અને વિવિધ ક્ષેત્રો એટલે બધા જ લોકો આમની અંદર કામમાં લાગ્યા છે. ઘર ઘર સંપર્કની યોજના પહેલી જાન્યુઆરીથી પંદરમી જાન્યુઆરી સુધી બનેલી છે. એ અત્યારે ઘર ઘર સંપર્ક ચાલુ છે અને મોટાભાગનું લગભગ પચાસ ટકા ઉપર લોકોના ઘર ઘર સંપર્કનું કામ તો પૂરું થયેલું છે. ગામોની અંદર પણ એટલો જ ઉત્સાહ છે, શહેરોની અંદર પણ એટલો ઉત્સાહ છે. ક્યારેક અમારા કાર્યકર્તા ના જાય તો સામેથી કહેવામાં આવે કે ભાઈ, અમારા ત્યાં ક્યારે આવવાના છો? એટલે જે દર વખત કરતાં આ વખતનો એક અલગ પ્રકારનો માહોલ છે. એટલે અત્યારે બધા મારા કાર્યકર્તાઓ દિવસ દરમિયાન અને રાત્રે પણ સંપર્ક કરે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા પ્રદેશ મંત્રી અશોક રાવલ, કે જેઓ કઈ પ્રકારની તૈયારીઓ ગુજરાતમાં અને ખાસ અમદાવાદમાં ચાલી રહી છે તે અંગે એમનું જે આયોજન છે તે જણાવી રહ્યા હતા. કેમેરા પર્સન પ્રદીપસિંહ સાથે અર્પિત દર્શી, ABP Asmita, Ahmedabad.